તો રોલર કોસ્ટર કેવી રીતે હોય કે ઉતાર ચઢાવ, ટ્વિસ્ટ ટર્ન્સ, ક્યારેક સેમ તો ક્યારેક ધીમું, એવી રીતે જ આપણને ઉતાર ચઢાવ, સેમ, ધીમું જોવા મળ્યું છે કલેક્શનના રિપોર્ટ્સમાં, કમાણીમાં. આજે હું જે લેટેસ્ટ જે ચાર મૂવી છે એના કલેક્શનની વાત કરવાનો છું. એક છે ભોળાનો ભગવાન, vash level two, Bachu Ni BenPani અને નાન ખટાઈ. નાન ખટાઈને ત્રણ દિવસ થઈ ગયા છે ઓલમોસ્ટ અને Bachu Ni BenPani vash level two ને દોઢ દોઢ અઠવાડિયું થઈ ગયું છે અને ભોળાના ભગવાનને બરાબર એક મહિનો આજે થઈ ગયો છે. તો આજે એની વાત કરીએ અને હું બધાના બધી મૂવીના ડે વાઇઝ રિપોર્ટ આપણને કહેવાનો છું. તો વધીએ સૌથી પહેલા નાન ખટાઈ તરફ. તો ખરેખર નાન ખટાઈનું જે રિપોર્ટ આવ્યા છે એ બહુ જ ઓછા આવ્યા છે કલેક્શન રિપોર્ટ, ઓફકોર્સ કારણ કે vash level 2 અને Bachu Ni BenPani હતી ને શુક્રવારે ખરેખર બહુ જ બધી મૂવી હતી. બાગી ફોર, બેંગાલ ફાઇલ્સ, કોન્જુરિંગ જેવી ઘણી બધી મૂવી હતી. એના હિસાબે એને શો પણ નથી મળ્યા. મુંબઈમાં પણ જરાય એના શો છે જ નહીં. અને ફર્સ્ટ ડેના કલેક્શનની વાત કરીએ તો માત્ર ને માત્ર બે લાખનું કલેક્શન થયું છે. ડે બીજાએ આપણને કલેક્શન એનું જોવા મળે છે ચાર લાખ અને ડે થ્રીએ આપણને જોવા મળ્યું છે પાછું બે લાખનું કલેક્શન, એટલે ઓલમોસ્ટ આનું નેટ કલેક્શન જોવા મળ્યું છે આઠ લાખ રૂપિયાનું. તો હવે વધીએ આપણે Bachu Ni BenPani તરફ. એનું ઓલમોસ્ટ બાર દિવસનું કલેક્શનનો રિપોર્ટ આપણા પાસે આવી ગયો છે અને છેલ્લા દિવસનો જે રિપોર્ટ છે એનામાં શક્ય છે કે એક બે લાખ ઉપર કે નીચે થઈ શકે છે. તો પહેલા દિવસનું કલેક્શન આપણને દેખાય છે ફોર્ટી વન લાખ, બીજા દિવસનું એકવીસ લાખ, ત્રીજા દિવસનું ટ્વેન્ટી સેવન સત્તાવીસ લાખ, ચોથા દિવસનું ફિફ્ટી એટ લાખ. પાંચમા દિવસે આપણને કલેક્શન દેખાય છે એકદમ જ ગ્રોથ પકડે છે અને નાઇન્ટી સિક્સ લાખ અને છઠ્ઠા દિવસે એકદમ જ નીચે વયું જાય છે zero point one nine crore, એટલે ઓગણીસ લાખ માત્ર. સાતમા દિવસે આપણને આનું કલેક્શન દેખાય છે ફિફ્ટી ફાઈવ લાખ અને આઠમા દિવસે ફોર્ટી થ્રી લાખ. નવમા દિવસે આપણને કલેક્શન દેખાય છે ફિફ્ટી સિક્સ લાખ અને દસમા દિવસે થર્ટી નાઇન લાખ. અગિયારમા દિવસે પાછો એક સારો ગ્રોથ દેખાય છે સેવન્ટી ટુ લાખ, કારણ કે એ દિવસે શનિવાર હતો અને બીજી બધી પણ છુટ્ટીઓ વગેરે હતી. અને એના પછીના દિવસે આપણને કલેક્શન દેખાય છે બારમા દિવસે એટલે નાઇન્ટી વન લાખ. અને બચ્ચુની બેનપણીના અમુક દિવસના કલેક્શન છે એ vash level 2ને પણ પાછળ પાડી દે છે. તો હવે વધીએ આપણે vash level 2ના કલેક્શન તરફ. તો vash level 2નું હું હિન્દી અને ગુજરાતી બેઉનું કલેક્શન તમને કહેવાનો છું. તો ડે વન એ Gujarati eighty five, Hindi forty five, day two એ ગુજરાતી પચાસ, હિન્દી ચાળીસ, ડે થ્રી એ સેમ ગુજરાતી પચાસ, હિન્દી ચાળીસ. ચોથા દિવસે એક સારો ગ્રોથ દેખાય છે, ગુજરાતી નેવું લાખ, હિન્દી એંસી લાખ.
એના પછીના દિવસે પણ એક હજી સારો ગ્રોથ દેખાય છે. ગુજરાતી એક કરોડ ને પંદર લાખ અને હિન્દી એક કરોડ ને પાંચ લાખ. અને અહીંયાથી પછી આનું કલેક્શન ધીરે ધીરે પડતું જાય છે, એટલે અમુક વાર પડે છે, પછી પાછું વધે છે, પછી પાછું પડે છે, પણ એકદમ સારું કલેક્શન પછી આમાં નથી દેખાઈ રહ્યું આપણને. છઠ્ઠા દિવસનું આપણને કલેક્શન દેખાય છે ગુજરાતીમાં થર્ટી ટુ લાખ અને હિન્દીમાં થર્ટી એટ લાખ. સાતમા દિવસનું પચાસ લાખ ગુજરાતીમાં અને હિન્દીમાં સાઠ લાખ. એના પછીના દિવસની વાત કરું તો આઠમા દિવસની ગુજરાતી પચીસ લાખ અને હિન્દી પાંત્રીસ લાખ. આપણને અહીંયા હિન્દીમાં વધારે કલેક્શન દેખાઈ રહ્યું છે અને ગુજરાતીમાં ધીરે ધીરે ઓછું થતું દેખાઈ રહ્યું છે. નવમા દિવસે ગુજરાતીમાં પચીસ લાખ, હિન્દીમાં પાંત્રીસ લાખ. દસમા દિવસે ગુજરાતીમાં પાછું પચીસ લાખ અને હિન્દીમાં વીસ લાખ. અને અગિયારમા દિવસે ગુજરાતીમાં થર્ટી સિક્સ લાખ અને હિન્દીમાં ટ્વેન્ટી નાઇન લાખ. અને બારમા દિવસે એટલે કાલે બેઉનું ગુજરાતી અને હિન્દી બેઉ thirty four thirty four lakh collection દેખાયું છે. અહીંયા પણ કદાચ એક બે લાખથી વધી પણ શકે ને એક બે લાખથી ઓછું પણ થઈ શકે. છેલ્લા દિવસની હું વાત કરું છું તો અહીંયા આપણને થર્ટી ફોર થર્ટી ફોર લાખ દેખાયું છે, એટલે આપણને રૂપિયા કલેક્શન બેઉનું મળીને દેખાયું છે. અને બચ્ચુની બેનપણીનું બારમા દિવસનું કલેક્શન હતું નાઇન્ટી વન લાખ, એટલે અહીંયા આ વર્ષ કરતા પણ આગળ નીકળી ગયું છે. તો ગુજરાતી નેટની વાત કરીએ તો છ કરોડ ને સેવન્ટીન લાખ કલેક્શન થયું છે અને હિન્દી નેટની વાત કરીએ તો પાંચ કરોડ ને સિક્સટી વન લાખનું કલેક્શન થયું છે. અને ટોટલ આપણે આના કલેક્શનની વાત કરીએ નેટ તો અગિયાર કરોડ ને સેવન્ટી એટ લાખનું કલેક્શન આપણને દેખાય છે. હવે ધીરે ધીરે આનું કલેક્શન બહુ જ ઓછું થઈ રહ્યું છે, જે આટલું આપણે એક્સપેક્ટ નહોતું કર્યું. આનું કલેક્શન કન્ટિન્યુ એક સારા પેસ પર રહેવું જોતું હતું, પણ અમુક આના કારણ પણ છે જેના માટે હું એક વીડિયો લઈ આવી રહ્યો છું. અને વશ રિલેટેડ તમને અગર જો કંઈ પણ સવાલ હોય તો નીચે કમેન્ટમાં મને જણાવો, વશ કે vash level two રિલેટેડ, તો હું એની એક સેપરેટ વીડિયો આખી બનાવી રહ્યો છું, જેમાં હું તમને થિયરી પણ આપીશ કે વશ પાર્ટ જે થ્રી છે એનામાં કઈ સ્ટોરી એ લોકો કહી શકે. અને આપણે બચ્ચુના બેનપણીની નેટ કલેક્શનની વાત કરીએ એટલા ટોટલ દિવસથી જે મારાથી કહેવામાં રહી ગયું તો છ કરોડ અને અઢાર લાખનું કલેક્શન થયું છે. એટલે vash level 2 અને બચ્ચુની બેનપણી બેઉમાં કાંટાની ટક્કર છે. એટલે ગુજરાતીના કલેક્શનની હું ખાલી વાત કરું તો હિન્દીની તો અલગ છે, પણ ગુજરાતીની વાત કરું તો એકદમ કાંટાની ટક્કર છે. અગર જો ખરેખર આ બે અલગ અલગ દિવસે આવ્યું હોત, બેઉના કલેક્શન બહુ જ મસ્ત ગયા હોત. ઓલમોસ્ટ હજી ત્રણ ત્રણથી ચાર કરોડથી આ વધી ગયા હોત એવું મને લાગે છે પર્સનલ. તો હવે વધીએ આપણે ભોળાના ભગવાનના કલેક્શનના તરફ. એને ઓલમોસ્ટ એક મહિનો થઈ ગયો છે અને અઠ્ઠાવીસ દિવસનું આપણા પાસે એનું કલેક્શન આવી ગયું છે. હું હજી પણ કહેતો હોઉં કે જેટલા પણ કલેક્શન છે એ અમુક મેં વેબસાઇટ ઉપરથી લીધેલા છે, આ મારા પોતાના આંકડા નથી. અને આના પહેલા હું તમને એ પણ કહી દઉં કે જે ભોળાનું ભગવાનનું કલેક્શન છે એ અમુક ગુજરાતી મૂવી જે બે હજાર પચીસમાં રિલીઝ થઈ હતી, મેં ચેક કરી રાખી લિસ્ટ, વીસ જે ગુજરાતી મૂવી હતી એના કરતાં એ સારું કલેક્શન કર્યું છે. આટલા ઓછા સ્ક્રીન પર રિલીઝ થવાના છતાંય આ ઘણી જ લિમિટેડ સ્ક્રીનમાં રિલીઝ થઈ છે, મુંબઈ સાઈડ તો જરા પણ નથી થઈ રિલીઝ, છતાંય આ વીસ ગુજરાતી એવી મૂવી છે એના કરતાં એ વધારે કલેક્શન કર્યું છે. અને એમાંથી અમુક મૂવીમાં તો એ જે વીસ મૂવી છે એમાંથી અમુક મૂવીમાં તો ઘણા સારા અને મોટા કલાકારો પણ હતા, નામચીન કલાકારો પણ હતા, છતાંય એ આના કરતાં ઓછું કલેક્શન કર્યું છે. અને Vikram Thakor ની જે ભોળાનો ભગવાન છે એ આટલા ઓછા સ્ક્રીનના હોવા છતાંય આ સારું કલેક્શન કર્યું છે. તો વધીએ આના કલેક્શન તરફ, તો ડે વને આપણને કલેક્શન દેખાય છે એક લાખ, સેકન્ડ ડે સાત લાખ, ત્રીજા દિવસે છ લાખ, ચોથા દિવસે ચાર લાખ, પાંચમા દિવસે ત્રણ લાખ, છઠ્ઠા દિવસે ત્રણ લાખ, સાતમા દિવસે બે લાખ, આઠમા દિવસે ત્રણ લાખ, નવમા દિવસે પાંચ લાખ, દસમા દિવસે પણ પાંચ લાખ, અગિયારમા દિવસે ત્રણ લાખ. પછી આનું જે કલેક્શન છે એ સ્ટેબલ થઈ જાય છે અને બારમા દિવસે બે લાખ, તેરમા દિવસે બે લાખ, ચૌદમા દિવસે બે લાખ, પંદરમા દિવસે એક લાખ, સોળમા દિવસે બે લાખ, સત્તરમા દિવસે પણ બે લાખ. એના પછી અઢારમા દિવસે એક લાખનું, ઓગણીસમા દિવસે એક લાખ, વીસમા દિવસે એક લાખ, એકવીસમા દિવસે એક લાખ, બાવીસમા દિવસે એક લાખ, ત્રેવીસમા દિવસે પણ એક લાખ, ચોવીસમા દિવસે આપણને આનું કલેક્શન દેખાય છે એક લાખ, પચીસમા દિવસે દેખાય છે એક લાખ, છવ્વીસે એક લાખ, સત્તાવીસે પણ એક લાખ અને અઠ્ઠાવીસે એટલે કાલના દિવસે આપણને આનું કલેક્શન દેખાય છે એક લાખ રૂપિયા. તો આનું નેટ કલેક્શન આપણને દેખાય છે સિક્સટી ફોર લાખ અને ગ્રોસ કલેક્શનની વાત કરીએ તો સિક્સટી એટ લાખનું આનું ગ્રોસ કલેક્શન થઈ ગયું છે. તો આ જ બધી ચીજની વાત કરવા માટેની આ વીડિયો હતી. આ બધી નાની નાની ઇન્ફોર્મેશન, એન્ટરટેનમેન્ટ રિલેટેડ ઇન્ડસ્ટ્રીની ઇન્ફોર્મેશન માટે નીચે ટેલિગ્રામની મેં લિંક આપી છે, એ તમે જોઈન કરી લેજો, ત્યાં તમને ઘણી બધી ઇન્ફોર્મેશનો મળતી રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ કયા બીજા વિડીયોમાં. આવજો, જતા જતા સબસ્ક્રાઈબ કરતા જજો.